વાવથી આપણે જવાનું છે રાજસ્થાનમાં રાણીવાડા કપચી ભરવા માટે. આપણે પહોંચી ગયા છે થરાદ અને હવે અહીંથી આપણે ચડવાનું છે સિક્સ લાઈન ભારતમાલા રોડ ઉપર. આવી છે આપણી ગાડી. ચલો તો અહીંયા આપણે ઉતરી જઈશું. જો બોર્ડ આવ્યું રાણીવાડા, અને અહીંયાથી રસ્તો પણ આગળ બંધ છે. અજમેર એકસો અડતાલીસ, જોધપુર ત્રણસો સુડતાલીસ, અમૃતસર આઠસો અઠ્યાસી. આપણે અહીંથી હાચોર સુધી જવાનું છે, પિસ્તાલીસ કિલોમીટર ભારતમાલા રોડ ઉપર. તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વ્લોગમાં. તો મિત્રો બપોરના ત્રણ વાગ્યા છે ને આપણે હાલમાં શું વાવ વાવથી આપણે જવાનું છે રાજસ્થાનમાં રાણીવાડા કપચી ભરવા માટે. તો પાછળના વ્લોગમાં તમે જોયું કે વાવની બાજુમાં જ આપણે ગાડી ખાલી કરી હતી રેતીની. તો હવે આપણે જવાનું છે કપચી ભરવા માટે. તો વાવથી નીકળી ગયા છે આપણે થરાદ બાજુ અને થરાદથી આપણે ચાલવાનું છે ભારતમાલા રોડ ઉપર સિક્સ લાઇન ઉપર હાચોર સુધી, અને હાચોરથી આગળ આપણે જવાનું છે પચાસ કિલોમીટર કપચી ભરવા માટે રાણીવાડા. તો બ્લોગને લાસ્ટ સુધી જોતા રહેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે વધીએ આગળ. આ છે વાવ. થરાદ અહીંથી અગિયાર કિલોમીટર છે બાકી. તો થરાદથી આપણે સિક્સ લાઇન ચડી જવાનું છે. તો ચાલો હવે વધીએ આગળ, બ્લોગ જોતા રહેજો. તો આપણે પહોંચી ગયા છે થરાદ અને હવે અહીંથી આપણે ચડવાનું છે સિક્સ લાઈન ભારતમાલા રોડ ઉપર. થરાદ પહોંચી ગયા છે. જુઓ આપણે આવું કંઈક છે થરાદ, ગુજરાતનો નવો જિલ્લો. અહીંથી આપણે વળી જઈશું. અમૃતસર નવસો સાઠ, સાંચોર પિસ્તાલીસ, ધાનેરા છેતાલીસ. આપણે અહીંથી હાચોર સુધી જવાનું છે, પિસ્તાલીસ કિલોમીટર ભારતમાલા રોડ ઉપર.
અને અહીંયાથી પછી ભારતમાલા રોડ એટલા સુધી ચાલુ છે, આગળ બંધ છે. અહીંયાથી પછી આપણે બીજા રસ્તે જવાનું છે રાણીવાડા તરફ. તો આગળ આવે છે ભારતમાલા રોડ, ટોલ નાકો જુઓ. આપણે ફાસ્ટેગ કામ કરતું નહોતું બરોબર, એટલે થોડીક વાર લાગી જઈ છે. તો ચલો ટોલ નાકે આપણે ટોલ કપાવીને નીકળી ગયા છે. તો ચડી ગયા છે મિત્રો ભારતમાલા રોડ ઉપર. આ બાજુ સાંતલપુર જાય રસ્તો ને આ બાજુ અમૃતસર. તો હાલમાં હાચોર સુધી ચાલુ છે રસ્તો, આગળ બંધ છે, હજી કામકાજ પૂરું થયું નથી એટલે. હવે આપણે પચાસ કિલોમીટર ચાલવાનું છે રસ્તા ઉપર. અને આવો છે ભારતમાલા રોડ જુઓ. તો ચાલો મિત્રો વ્લોગ જોતા રહો લાસ્ટ સુધી, અને વ્લોગ ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવી છે આપણી ગાડી. આગળ આવે છે મિત્રો માંગરોળ ગામ, અને ત્યાં શેણલ માતાનું મંદિર છે. તો આપણે જ્યારે પણ અહીં ગાડી લઈને નીકળા તો માતાજીને પ્રસાદી ચડાવીને જ નીકળે છે. હરેક ગાડીવાળા એવું પ્રસાદી કરીને નીકળે છે. તો આપણે અહીંયા બ્રેક કરશું, માતાજીને પ્રસાદી ચડાવશે અને ચા પાણી પણ કરશું.
અહીં કને રોડનું કામ ચાલુ છે એટલે ગાડી ઊભી રાખવા દેતા નથી. ચલો આગળ ઊભી રાખા આપણે, અહીંયા સાઈડમાં કરશે આપણે. આપણે પ્રસાદી કરીને આવી ગયા છે. જો પાણીના બોટલ લઈ અને પ્રસાદી પણ કરી લીધી છે, ચા પણ પી લીધી છે. આ દુકાને આપણે ગયા હતા ને, મંદિર આ સાઈડ છે માતાજીનું, આ બાજુ ગામ છે. મંદિર થોડુંક અંદર છે એટલે અહીં દુકાન ઉપર બધા લોકો પ્રસાદી કરે. તો ચાલો હવે વધશે આગળ. સત્યાવીસ કિલોમીટર બાકી રહ્યું છે હજી હાચોર. આપણે જુઓ, જોધપુર ત્રણસો ત્રેસઠ, અમૃતસર નવસો ચાર, સાંચોર સત્યાવીસ. આગળ ટોલ નાકું આવે છે, અહીંયાથી ને પણ હાચોર જઈ શકાય. તો આપણે અહીંયા નથી ઉતરવાનું, આપણે હજી આગળવાળા ટોલ નાકા જવાનું છે. આ રસ્તેથી જવામાં હાચોર વીસ કિલોમીટર થાય, તો આપણે ડાયરેક્ટ આગળ ઉતરવાનું છે, હાચોરની આગળ જવાનું છે. હાચોર દસ કિલોમીટર સાઈડમાં રહેશે ને આપણે આગળ નીકળશું. આ જે રસ્તો જાય અહીંયાથી પણ જવાય હાચોર, આપણે આગળથી વળવાનું છે. આટલેથી મિત્રો આપણે ગુજરાતની હદ પૂરી થાય છે. ગુજરાત રાજસ્થાનની બોર્ડર આવે છે. આગળ જુઓ ચેકપોસ્ટ છે. બાડમેર એકસો અડતાલીસ, જોધપુર ત્રણસો સુડતાલીસ, અમૃતસર આઠસો અઠ્યાસી. ચલો તો આપણે ગુજરાત મૂકીને એન્ટર થઈ ગયા છે રાજસ્થાનમાં. ગુજરાત સીમા સમાપ્ત.
મિત્રો, આવે છે હાચોરવાળો ટોલ નાકું હાચોર જવા માટે. તો આપણે હજી અહીંયા પણ નથી ઉતરવાનું, હજી આના પછીનું જે ટોલ નાકું આવે છે અહીંયા આપણે ઉતરવાનું છે. તો અહીંયાથી ડાયરેક્ટ રસ્તો બંધ છે, તો આપણે આ ટોલ નાકે ઉતરવું પડશે, પણ ઉતરીને પાછું સામેની સાઈડથી પાછું ચડી જવાનું છે આના રસ્તે. એટલે અહીંયાથી હજી આપણે દસ કિલોમીટર એક જવાનું છે અને પછી જે ટોલ નાકું આવે અહીંયા આપણે ઉતરવાનું છે. જો અહીંયા રસ્તો ચાલુ હોય તો આપણે સીધા જવાનું છે ને ચાલુ ના હોય તો ઉતરી જવાનું છે. રસ્તો અહીંયા બંધ છે, તો ચાલો આપણે અહીં ઉતરી જશું અને આગળથી પાછા ચડી જશું. આજે આપણે પહેલાં ટોલ નાકું આવ્યું હતું ને જે રસ્તો આવતો હતો આ એ જ રસ્તો છે. આ બાજુ થરાદ જાય છે ને એક સાઈડ હાચોર જાય છે. આપણે હવે અહીંયા સામેવાળો ટોલ નાકું પણ બંધ છે, તો રોંગ સાઈડમાં જઈને ટ્રાય કરો, જો એ સાઈડ ચડ્યો હોય તો ચડી જશો. અહીંયા કોઈ ટોલ નથી ચાલુ થયો, હજી બંધ છે. તો આપણે પાછા ચડી ગયા છે એના એ રસ્તા ઉપર. અહીંયા કટ આવે છે તો આપણે લઈ લેશું રાઈટ સાઈડ, આપણા વાળી સાઈડ.
હવે અહીંથી આપણે દસ કિલોમીટર જવાનું છે ને પછી જે ટોલ નાકું આવે અહીંયા ઉતરી જવાનું છે. આ જે ટોલ નાકું આવે અહીંયા આપણે ઉતરી જવાનું છે મિત્રો. ચલો તો અહીંયા આપણે ઉતરી જશું. જો બોર્ડ આવ્યું રાણીવાડા, અને અહીંયાથી રસ્તો પણ આગળ બંધ છે. ટોલ પણ અહીંયા લગભગ ફ્રી છે, આ દસ કિલોમીટર પૂરતો. હવે આ રસ્તે મિત્રો આપણે ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટર જવાનું છે. તો ચલો હવે ફટાફટ પહોંચો. ચાર વાગ્યા છે અને જોવા કે આપણને માલ મળે છે કે નથી મળતો, ગાડી ક્યારે ભરાય છે. જો આપણી ગાડી ભરાઈ જશે તો આપણે રાતોરાત રિટર્ન પહોંચી જશું, અને માલ નહીં હોય તો રાત રોકાવાનું પણ થાય. તો ચાલો હવે ફટાફટ પહોંચો અહીંયા, બ્લોગ જોતા રહો. આપણે ભારતમાલા ઉતર્યા તારનો રસ્તો એકદમ બેકાર આવે છે, હજી સુધી ચાહે સારો આવ્યો નથી. વીસ પચીસ કિલોમીટર જેવા આવ્યા આગળ, રોડ એકદમ ભંગાર છે. તો મિત્રો આપણે રોડની અંદર વળી ગયા છે. જુઓ સાડા પાંચ વાગી ગયા છે. રસ્તો એટલો ખરાબ હતો ના પૂછો વાત, એટલે ટાઈમ લાગી ગયો છે વધારે આપણને. તો આપણે ક્રેશરમાં પહોંચવા આવ્યા છે અને જઈને જોવો કે માલ મળે છે કે નથી મળતો. જો માલ મળી જાય તો આપણે ભરીને રિટર્ન થઈ જશું તરત. તો આપણે પહોંચી ગયા છે ક્રેશરમાં. જો અહીંયા ત્રણ કેસર છે, તો જોવા આપણને કયા ક્રેશરમાં માલ મળે છે. જ્યાં માલ મળશે ત્યાંથી આપણે લોડિંગ કરી લેશું. તો ચાલો પહેલાં આમાં ચેક કરતા આમાં.
તો મિત્રો, ગાડી આપણે લગાવી દીધી છે સાઈડમાં, જુઓ, અને આ ક્રેશરમાં આપણે આવી ગયા છે. તો આપણે આ માલ ભરવાનો છે, જે આ વચ્ચેવાળો છે એ વીસ એમએમ. તો ચાલુ થયું છે ને આપણે આગળ આ એક ગાડી છે, એના પછી આપણો નંબર છે. તો મિનિમમ બે અઢી કલાક લાગી જશે. તો હવે જોવો કેટલો ટાઈમ લાગે છે. જો આ વીસ એમએમ છે, આ બાજુ દસ એમએમ માલ નીકળે છે, આ બાજુ સાઠ એમએમ છે ને પેલી બાજુ ચાલીસ એમએમ. અહીંયા પડી છે આપણી ગાડી. તો હવે જોવો કેટલો ટાઈમ લાગે છે, ક્યારે ભરાય છે માલ. આ પાઇપથી કપચી નીકળે છે, જુઓ દળાઈને. આ બાજુ બધો સ્ટોક પડ્યો છે માલનો. તો ચાલો હવે વેઇટ કરો અને બેહા ગાડીમાં, જુઓ કેટલો ટાઈમ લાગે છે. ગાડી ભરાય એટલે ફટાફટ ભરીને આપણે નીકળી જા. તો મિત્રો, આઠ વાગી ગયા છે અને ક્રેશર થઈ ગયું છે બંધ, જુઓ. તો માલ ભરાય એમ નથી. તો હવે આપણે સૂઈ જશે અને સવારમાં ગાડી ભરશે. તો આ વ્લોગને આપણે પૂરો કરશે ને વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.